મામલે હિન્દુ ધર્મ સેનાના અધ્યક્ષ દ્વારા નગરપાલિકા કચેરીમાં આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું સ્થાનિક પોલીસે આ ઘટના સંદર્ભે પાંચ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે આ ગંભીર ઘટનામાં ગૌમાંસનું કતલખાનું કથિત રીતે સરકારી આવાસ યોજનાના મકાનમાંથી સરકારી સમગ્ર આવેદનપત્રમાં હિન્દુ ધર્મ સેનાના અધ્યક્ષે તંત્ર સમક્ષ માંગણી કરી છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિના સંડોવાયેલા આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે વધુમાં તેની મુખ્ય માંગ છે કે ગૌમાંસના કતલખાનાની ઘટનાને ધ્યાનમાં રાખીને સમગ્ર ચકલાસી પંથકમાં વિચાર પર સખત પ્રતિબંધ મૂકવામાં આવે આવેદનપત્ર દ્વારા હિન્દુ ધર્મ સેનાના વિસ્તારમાં ગોવંશની સુરક્ષા ગેરકાયદેસર અને કતલની પ્રવૃત્તિને કાયમી દ્રોને અટકાવવા માટે દબાણ વધાર્યું છે નગરપાલિકામાં આવેદનપત્ર સુપરત કરવાની સાથે જ હિન્દુ ધર્મ અને સેનાએ પોલીસ દ્વારા હાથ ધરાયેલી તપાસને વેગ આપવામાં અને આરોપીઓ સામે તાત્કાલિક પગલાં લેવા પર ભાર મૂક્યો છે આ સમગ્ર ઘટનાએ સ્થાનિક વહીવટીતંત્ર તંત્રને પોલીસ માટે સરકારી આવાસનો દુરુપયોગ અને ગેરકાયદેસર ગૌવંશ કતલને રોકવા માટે કડક પગલાં લેવાની આવશ્યકતા ઊભી કરી છે જેથી ભવિષ્યમાં આવા પુનાવનું આવા બનાવનું પુનરાવર્તન ન થાય મારું નામ રાજન ત્રિપાઠી છે હું હિન્દુ ધર્મસાના ગુજરાત પ્રદેશનો પ્રમુખ છું સરકારી આવાસ યોજનામાં ગેરકાયદેસર ગાય માતાનું કતલખાનું દર્શાવ્યું શું આ બાબતે તમે કર્યું હતું ચકલાસીમાં જે આ કુરેશી પરિવાર દ્વારા ગૌમાતાની હત્યા કરીને એને કાપી નાખીને અને એનું મટન જે એ લોકોની ભાષામાં કહેવાય એ લોકો જે લોકોને પીરસે છે તદ્દન ખોટું છે પચાસ કિલોથી પણ વધારે અમારી ગૌ માતાનું કાપેલા એમના અંગો ત્યાં મળ્યા છે તો અમારી સરકારને અને ચકલાસી નગરપાલિકાને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ જે કુરેશી પરિવાર છે એમની પહેલાં પહેલું તો એમના ઘરની ખરાઈ કરે એમના ઘર કાયદેસર છે ગેરકાયદેસર પહેલાં પેલું તો સરકારી આવાસમાં રહે છે સરકારી આવાસ તાત્કાલિક ખાલી કરાવે સરકારી આવાસની બાજુમાં જે ઓરડીઓ બને છે એમાં આ લોકો ખૂબ મોટી સંખ્યામાં રોજ આ લોકો ગાયને મારીને એનું મટન વેચતા હતા અને આ કૌભાંડ પકડાયું છે પોલીસમાં એફઆઈઆર ફાટી ગઈ છે એટલે અમારી સરકારને નગરપાલિકા ચકલાસીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આને નોટિસ આપીને એના જે પણ ગેરકાયદેસર દબાણો છે એ ગેરકાયદેસર દબાણોને ખરાઈ કરીને એને દૂર કરવામાં આવે અને ચકલાસી નગરમાં જેટલા પણ આવા વિધર્મીઓના જે ગેરકાયદેસર કૃત્યો છે જે આજે એમના આ ધંધા ચાલે છે એ બધાની ખરાઈ કરે અને બધાના ઘર તોડે જે ગેરકાયદેસર છે એ શહેર પર ચલવી લેવા નહીં આવે સમસ્ત હિન્દુ સમાજ તરફથી અમારી આ લાગણી અને માગણી છે